અંકલેશ્વર જૂના બોરભાઠા રોડ પર દુર્લભ વન્ય પ્રાણી વનીયર અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ્યું હતું. ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં વન્યજીવો વસવાટ કરી રહ્યા છે. ધીરે ધીરે શહેરીકરણનું વધતું પ્રમાણ અને જંગલોમાં નાશ થવાથી વન્ય પ્રાણીઓ માનવ વસવાટ તરફ ધસી આવતા હોય છે, ત્યારે દુર્લભ અને નિશાચર પ્રાણીની શ્રેણીમાં આવતું વનિયર નામના પ્રાણીનું અંકલેશ્વર બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે મોત થયું હતું. સોમવારે રાત્રિની સુમારે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે શિકારની શોધમાં પહોંચેલા અને નામશેષ થવાની કગારે ઊભેલ વનિયર પ્રાણીનું મોત થયું હતું. બિલાડી જેવા દેખાતા પ્રાણીથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જૂના બોરભાઠા બેટના હિરેનભાઈ ઠાકુરને રોડ વચ્ચે પડેલ હોવાથી તેને રોડની સાઈડ પર મૂકી અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિતભાઈ રાણાને જાણ કરી હતી. અમિતભાઈ રાણાના જણાવ્યા અનુસાર આ પ્રાણી શરમાળ હોય છે. તે મનુષ્યને કોઈક નુકસાન કરતું નથી, જે દેડકા, કાચીડા અને ઉંદર જેવા પ્રાણીઓનો શિકાર કરીને ખોરાક મેળવે છે, તેમજ બોર, વડના ટેટા, ગુંદા પણ ખાય છે. આ પ્રાણી દિવસે વસ્તી અને ઘોંઘાટને કારણે બહાર નીકળતું નથી. તે રાત્રિના સમયે બહાર નીકળે છે, ત્યારે ખોરાકની શોધમાં ભટકી ગયેલ હોવાથી કોઈક અજાણ્યા વાહન સાથે અથડાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. લોકોમાં એવી માન્યતા છે કે આ પ્રાણી બાળકો ઉઠાવી જાય છે, પરંતુ વનિયર બિલાડી કરતાં સહેજ મોટું હોય છે, પરંતુ તે ઊંચાઈમાં બિલાડીથી ઓછી હોય છે. આ પ્રાણી દિવસના સમયે વૃક્ષોની શાખાઓ વચ્ચે કે તેમના બખોલમાં ગૂંચળું વળીને પડી રહે છે, તેમજ ઘાસ અને ઝાડીવાળી જમીન પર ફરવું વધારે પસંદ કરે છે. ઘરની નીચે કે જમીનની નીચે તેનું દર બનાવે છે. એકલું ફરવાવાળું અને ગભરું પ્રાણી છે. ફળો અને શાકભાજી ઉપર પણ તે આધાર રાખતું આ પ્રાણી બીજનો ફેલાવો કરી પર્યાવરણનું રક્ષણ કરવામાં મહત્ત્વનું છે. શિકાર, રોડ અકસ્માત અને ઘટતા વસવાટને કારણે તેમની વસ્તીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે.